લગન આયું, લગન આયું, આજે અમરવાનું લગન આયું, લગન આયું.
ગાડી ગાડી
અરે ભરાજી આલ્યા છે.
આ પડી,
ગાડી ગાડી.
આ પડી
બારા આગળ જઈને ચાલુ કરો. હા,
એટલે આ ગાડી.
ગાડી, ગાડી આ પડી બા.
ગાડી આ પડી લે હવે.
હે, આ શું છે?
હા, લાયા લ્યા.
ગાડી
ગાડી રે બગી.
બગઈ છે
બગી મારે આપણું કાઢું છે.
અલા બગી લાવી છે ને જવા કહો છો
બગી, આવી બગી કોઈ તાર દુનિયામાં નહીં પાડી હોય.
તારે.
અને આ તો કોકના અપંગની સાયકલ છે.
એટલે આ તો દસ દાડા પેલી બુકિંગ કરાવવી પડે છે.
આવે તો મળતા નહીં.
આ તો
મહિને મહિને.
આવવાની તો પચાસ હજાર, પણ અમે ખાલી પાંચ હજાર પાંચ હજાર માં જ કઈ લાવી દઈ.
આ તો અપંગની સાયકલ છે આપણે નહીં હું
અપંગ નહીં
બગી છે બગી.
આવી.
અને તો આ નવી ન્યારી બગી
હા, બેહો બેહો લ્યો.
હા,
બે છેડ કરી મજા છે.
અની
સોયલો
તો એટલે તમારે તડકો
સોય તો તમે તે કાળા પડી દો. અલે આ તારી.
અને નેજુ કર્યું.
એ જાણકાર છે.
હા,
તો
હવે બેજો બેજો હેડો.
આપણે ના માની તેને આપણું ખોવાય તો
બે જાડા બરોબર
કોઈ ના ખોવાય.
હા, ખોવાય લ્યા ભલાઈ શું તમે એ.
અમે અમે તમારે એન્ટ્રી પર છો, અમે એન્ટ્રી
માથું પેલી માથું બિલકુલ એવી જ હોય છે.
તો આ ઉપર ગુલ્યો તો તાકા
તા તો ઉપી ખુલે તા કોઈ હા નહીં ખુલતી.
છે કે નહીં? ઓ ઢોકણું આવું નથી.
હા, ટોપ એ તો તા ઊભું થાવ છે તો થઈ ઊભા થઈ જાય તમે.
ઓય
ટેકનોલોજી વાળી છે તો.
બેહો.
બે જાડો
હા,
એ તો હાંકવાનું છે રિવેશ.
એ તા એ રીત છે, આ કલી જ છે.
હા, રાખશે કોણ?
તમે
રાખશું હું.
અલા બિરીક ને બિરીક.
હવે અને આરી બારીક તમે ઓન કરો ને, અને ઓન કર તો બારીક આવશે.
હા, પકડજો, શું પકડશો?
એ સાઈડમાં ઊભી કરી દીધી તારી તો.
યો
અરે અહીંયા ના દેવાય.
બાબા અલ્યા બગેમ ના ના બેહી એટલે પહેલી વાર પૈણા જ જાય.
પણ તમે આગળ પણ
એને બગી જ નહીં પાડી.
એસી વર્ષે પણ હવે પૈણા ને એટલે હવે ખબર પડી જ ગઈ.
અને આ તો હવે શું મારે લાવો આ પકડો.
આ સાઈડમાં ઊભી ઊભા રહો, અહીંયા નહીં, અહીંયા આ ઉડ ફાડી નાખશે.
બાબો
એટલે
એટલે આ
ઓમ રાખો.
બસ ના ના,
અલા હું આ બધું પૈસા વાળી ઠેલી રાખો, કોઈ ના લઈ.
ના ના, અહીંયા રાખો.
અલા રાખો તમાર પાસે. ના, આ પૈસા વાળી ઠેલી રાખો, કોઈ લઈ નહીં.
હા એમ માં વર્તો પડે ને સરપંચ.
હા, એક નંબર.
એટલે એક ગાડી હવે મોટી
હા હા, ભમાવો આવો ભમાવો.
જાડો. અરે રિધમ ચાલુ કરો પર
આગળ મંદિર પૂછવા ગાડી
રિધમ ચાલુ કરો.
એ ઢોલડા ઢોલ રે વગર એ સીધે હિસને દે. એ ઢોલડા ઢોલ રે વગર એ સીધે હિસને.
હવે અહીંયા
બજી આંટી પડી.
હા, રેડી રેડી હેડો હેડો.
અને આમાં એક ખાસિયત છે, તમને ખબર છે? સ્ટેન્ડ કરે આમ.
ઓય
જેમ જેમ જેમ
ના કોઈ કર ખબર છે મને.
આ પદ્ધતિ ખબર છે સ્ટેન્ડ ની
આ પાછું કરી લા.
જેમ જેમ
પદ્ધતિ સ્ટેન્ડ કર.
ના ના, આગળ આગળ તો અહીંયા પેલા એન્ટર વાળ અહીંયા.
પેલા વોચ કરો અહીંયા ખબર પડે છે કે આ જો સ્ટેન્ડ યાર.
ના ના, અહીંયા જાય તો
લે સ્ટેન્ડ મારે છે આ તો.
હા, પકડવું પડે, આવ્યું પકડવું પડે.
આવું સ્ટેન્ડ નહીં મારું, મારો મારે પરિણામ છે.
ફોન પકડી લેવું પડે. અ ગાડ્યો હાલો ગાડ્યો.
પકડીને લેવું પડે તો સ્ટેન્ડ એમ ના થાય.
આ ઓમ ઓમ
કેનાલમાં પડે હમણાં.
અલ્યા ક્યાં
એ તમે આગળ તાજો શું છો ગોડા થઈ ગયા
ડ્રાઈવર મારે બનવું છે આગળ કેમ મને આલો
ના ના, હવે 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 પછી ચાલજો.
તમે આગળ રમો.
એ એ જાય જાય.
અલ્યા તો ઓમ કચ્ચું ઓમ એ એ ચલ લઈને જાય અરે ઓમ રાખ ઓમ.
અલ્યા જાય એ એ.
હમણે હમણે મારું મગજ
બસ
રેડ રેડ.
ના લ્યો. એ ટેપુનું વાંજુ
હમણાં કે બુન્ની
લેવું નહીં.
એ તો મોટો હોલાણ છે.
રેલગાડી નું હલન તો ખબર છે.
આજે આજે મગજ નહીં.
અલ્યા આ સ્ટેન્ડ કરી દી.
સ્ટેન્ડ મારા છે સ્ટેન્ડ.
માની માની દો,
આવશે કરવાના આવે.
અલ્યા સ્ટેન્ડ થાય દીધો.
માની દો, મારે ભાઈ નહીં આવું.
એ બે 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 બે.
ના ના બે બે અલા બે હો કી.
અલા તમે આ તો ઘોડો ના લાયો, એનું છે આ ઘોડો
અરે તમે આગળ આવજો.
અલ્યા
બધું, આ ઘોડો ના લાયો.
અરે બધા આગળ આગળ આવવાના.
આવું ના આવે, પડતું કરી આટો મન.
આ તો ઘોડા કરતા ઓહમી છે.
તમે આગળ આવજો. સ્ટેન્ડ કરવાનું છે કે આમાં હાથું માં નાખશો તમે.
ના મારી તમારા
ઓય
શું તમારે શું
આડે અમે કંડા થી દોડ લાડુ ખાયા પરા એના.
ઈ ખાવા ડિરેક્ટ.
બરીક છે બરીક છે.
હે તો ગીત ગો.
એટલે ગીત ગો વગાડો લે.
તે મારે તો મેળે મહિના મેળે હોય.
હે બૈરો ઓઢાન ગોડું મળ્યો ભમરાજી એક બંધ વાલા.
એ સાહેબ ને
એ
એ
ઊંચા માર્યા બાપરા બા ઊંચા માર્યા.
એ બસ સોલો પટા કરો પટા.
એ ભમરા બા
ના તે પટા ઉડાડો ગાડી.
ના તમારા ફટા ખેલવાની તમે તો હારા ખેલો તે દાડા નતા ખેલા તમે.
ના મુની કેલું. ના સરપંચ તમે કેલો.
આ લે તલવાર.
સરપંચ જઈ ગયા આપડા સરપંચ ની આદો.
એ સરપંચ લે આ પાણી પીવા કે જાય. લે એ પકડો ફટાફટ.
મને નહીં આવડતું.
અલા સરપંચ હોય આવ સરપંચ.
લે પકડો.
એ હવે કેટલી વાર છે?
સરપંચ ને આલો, સરપંચ ને આદો.
બપોર બે વાગ્યા તો
એ સરપંચ લ્યો.
બા બા પેલા સરપંચ ને
આજે એકે ને વાજો.
આ છોકરો સારો બધા હટાઈ દો.
હડો લાવજો
એ લાડો ભવા એન્ટી મારે પટાક કરો ઓય.
તે
આ સોયલે કરો પર
સોયલે લાવજો.
ના ના એટલે આવી
ઓ ઓ લાવજો.
ઓ લાવજો સોયલે.
ના ઓ પત્ર આવજો.
ઓલા આ પડી જાઓ.
એમની ના ના હું એમ ના માં
ઓ ઓ ઓ લાવાડે પૈયા પોવા પટાક ખેલવાનું ઓ તમે ગાડી હોય સોયલે કરવા દીધો તમે.
ના સોરી અને ટેટા નહીં બોલો ટેટા.
ટેટા લા આજે પણ ગાડી ચેડી બીજી આવે આમાં પડ્યા છે.
સીતા ફોડવાનું તમે સાઈડમાં કરો બધું ફોડો. ગાડી ગાડી
ઓય
આ બગન તો ટેટા ના હોય.
અલ્યા શું કરે નહીં આવડતું હોય તો.
રેડી. ઓમ ઓમ ટન મેડો ઓમ ઓમ ઓ
ઓહો
લે અમારો પગ ભાઈ નાખ્યો, અમે વગાડી નહીં કે પાછા.
હા ઉતરો.
હા હું પટા પેલું પાડો.
મોલિકા બનો લાડો.
ના ના તમારે નહીં લાડુ આ બગલ તૂટી જાય.
ના ના
આ તો પણ ભાડું અમે આલું લાડા ભાઈ બે હોય.
બગલ મુલ આવો બે
પણ બગલના માલિક કોણ છે ખબર નહીં તમારે.
હા રેડી.
ના પણ ભાડું
અલ્યા
એ સાઈડમાં તો આપણે
એ ઓલી બાદ થોડા નહીં કિલો બસ થોડા સીધા ભરી દે.
આટલે આવો આટલે.
ઓય આ તો પગના કાપી નાખે.
બગાડે લ્યા.
લે ઢોલી વગાડ તો ખરી.
એ ઢોલ તો વગાડો.
આ કેડી ખબર
અલ્યા આ તો મહિનાનો વગાડે.
એટલે
અલ્યા મહિનું થવા દે ગયો, મહિનું જ નહીં થવાનું
ના પરણો દે મરવાનું નહીં.
પૈડામાં ચેમ વગાડું છું?
તો.
પૈડા ના વગાડે,
એ આ ઊંચો છે, બોલો તમે.
પૈણ ન વગાડે એમ. આ પકા ખેલે એનો વગાડ તું હવે.
ઓ નહીં મેં
ભમરાઈ આવું બધું ના પડે.
એ ભમરાજી ને સરપંચ પટ્ટા ખેલે.
અલ્યા
ઉઠ ઉઠ
શરીર બાજી બા બાવડન.
ઉઠ ઉઠ
ઓ આટો આટો રે. વાહ ભમરા વાહ.
ઉઠ
અલ્યા બસ બસ
એ બસ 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 બસ.
ઉઠ. લે
હવે પંચાર થાશો.
લડ થાય મોર થાય બસ.
આ તારે ગાળો બને હેડો બેહી જાય બગી.
અલ્યા પેલી તમારે ગાડી કાઢ દો.
એ ભમરે બગી એટલે બગઈ લાવજો પતુથી આમ કા.
બગી લાવો.
હવે મુહૂર્ત થાય મારે.
અરે કાદો પછી મોટો
બોલા વળી. હા, આ શેનો શણકાર થતો બધો?
બે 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 દુખી આગે લ્યા તો.
આ તો તમારા દાગીનો તો તમારા વહુનો.
આ તો બધું પડી ગયું. આ લઈ લીધું, લઈ લીધું.
પણ આટલું બધો.
અલ્યા ડોશી છે દાગીનો
આ
ડૂસી હારે દાગીનો લાવે.
આલવો તો તમારે હવે ડોશી.
જઈ દો. અલ્યા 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 છે પછી આ
અલ્યા
અલ્યા ટેકનો લઈ ગયા.
બગઈ
બગઈ લે તો દરવાજો એમાં નહીં મારી હેડે છે.
અરે અરે
આ તો તાર ઘેર
બરો બરો
તમે તો મેકવા ગયો.
કરંટ વાળી છે આરી તો બગઈ
અરે તમે ભાગાવશો છે આ મા પગ તૂટે પડ્યો જુઓ.
બુકિંગ કરાવી તો કેટલા પૈસા
એ ભમરાબા ને બૈરું
અલ્યા પણ ભાઈ બે, અલ્યા ભાઈ
અરે જા લ્યા.
પાટું માર્યું છે.
બે થોડો.
એ ભમરાબા મકાની ઉંમરે
હેલો.
ભમરાબા
આ બગઈ મોટો સ્ટેન્ડ કરે બરો.
મકાની ઉંમરે પૈણા હેડ્યા.
એટલે આ તારી
હવે બાપા મહિના.
બસ કાપી ના મારો. હડો રે
એ એ
એ મારો વાત.
એ.
હવે છૂટી નાખો.
હા, લાગે.
રાજો.
આગે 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 અડવા દે અડવા દે તમારે હરી પાડી દીધી. અડવા દે અડવા દે અડવા દે.
રાજો.
મોટ પાટા કોકો.
એ ભલે ફોન આવ્યો, એ ભલે ભલે, એ ફોન આવ્યો, ભલે
અલા ફોન આ બીડી પાડો. હલા તારી શું શું
ચમ શું શું આટલું આટલું શું કર્યું?
ફોન આવ્યો હોમેથી.
હાડો કોનો
અલ્યા ડોશી મરી જ નહીં ગઈ?
ભમરાના બોલે.
તારું થાય તારું
તારું તારી હલો, હવે તમે પોકવા છે તો
હેડો હેડો, આટલું મોડ થાય પછી.
તમે અહીંયા પાદરમાં આવી ગયા છો ચારે.
શું શું આટલું
તમે પેલા ફોન ના કરો તો તમે પોકવા છે.
કહું દૂધ લઈશું.
કે આટલું માત્ર લે વાત ભળવા જો.
તમે પેલું કેવું પડે, તમે હવે પોકવા છે ને તમે હવે આવું કરો છો.
શું કર્યું પણ આટલું?
લે ભમરે શાંતિ રાખો, વાત હોભળવા જો.
પણ મને હરખ છે એમ.
સારું તો એ હા,
એ હે શું શું
શું કરી લે પછી?
હમણાંથી કાઠું થઈ ગયું.
શું શું
ડોશી મરી ગઈ.
શું કર્યું?
એ હે
ડોશી આ અરે આ બોલ્યો જ તન, આ બોલ્યો જ તન એવું.
હું કહેતો ચાર ના ભાઈ, આ નહીં ભાઈ, ચાર ના ભાઈ તા એ ડોશી રે,
હા, કાઠું કાઠા તો હવે રોવા ના
એ કાઢા તો કાઢા.
એ બીજી લાવશે હવે.
હોય.
શું એમ શું થાય હવે?
મેં જેવો સપને જોયા હતા મારે.
ના ના બીજી લાવશે લા ડોશી.
અમે પાટણ વળગ્યો જોવાનો જેવો મારો.
હવે બીજી લાવશે ના બીજી લાવશે.
બસ હવે બીજી લાવશે એ તો બીજી માં પારમાં હગું છે.
અલા બીજી લાવશે તારો.
મેં જેનો ઘરનો કર્યો.
બસ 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 બસ
હા રો હા, એ તો પારમાં બીજું હગું છે, એ લાવશે.
બસ હવે
એમાં જવાનું એલામ નહીં નહીં મારે.
અલ્યા તમાર ભાઈ બોલ્યા હતા પણ પહેલથી ચમ એમ ખાર.
મારે બે જણા છોકરા હોત ને.
હવે બસ ભાઈ બીજી લાવશે હવે
સોનારો હવે આખો રોવા ના તારું
તું તો
બીજી લાવશે.
ને
જાણનો મેં કીધું તો મારું.
પણ મેં શું કર્યું આમાં?
સોનારો હવે.
મરી ગઈ મરી ગઈ વળી.
હું હું ભાઈ તને નતું કટાતું.
આ તારું લીધું.
નવી લાવશે
હું કહેતો તો
ના ના
નવી લાવશે નવી લાવશે ભાઈ નવી લાવશે.
નેડ્યો એવું તમે હાથું નેટ છે, હું મરી ગયો તો
આ બધે ઓજાર આવી ગયો કોક ને.
ના ના એવું
અને
ના
નહીં.
કઢાઈ ગયો. મરી ગઈ, મરી ગઈ ને બરાબર.
અમે શું કરે આમાં? મરી ગઈ મરી ગઈ.
તો આટલું હું કરી દઉં રો.
લાવો છે મરી.
આ બગઈ લાઈ છે.
મેલો લ્યા.
એ આ આ લઈ રાખ.
આ બગઈ લઈ રહ્યો હળો.
અમારી નથી રાખો તે. અમે શું કરો?
એટલે એ રંગાજ્યા લઈ દો.
એ
અમે શું કરો?
ગંગાજીમાં દાગીના છે.
પૂછી આલો બધું. એ મારો ખાલી દાગીનો કાઢવા દો મને.
આ ઠેલી તમે લાયા હતા.
મને દાગીનો તો કાઢવા દો.
એ ઠેલી લાવતો રે.
એટલે હા આગી કરો કે બગી આગી કરો.
એ આ તારા ઠેલી લઈ દો. અરે તરવેલ તમારે લઈ દો.
બસ અમારી નહીં
એ લઈ રહ્યો ઘરે ઠેલી ઉધી આખો.
હા હા.
ના લે આપણે બગી હાલ છે પણ.
એ વેરશીજી આમ તો મરી ગઈ થારું કર્યું નહીં. હું ચાર ના ઉલું બળતો હતો.
હા.
અમે તારે મરી જવાની છે રાજ એમ.
હડો હવે હડો.
આ મારો બનાસકોઠો આ.